Hello guys, welcome back to my channel. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. એન્ડ હું વલસાડથી ડિવુસ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો બ્લોગ ઇવનિંગથી શરૂઆત કરી છે. ગાઈસ, અમે પછાડે કારેલાના બી નાખેલા હતા, તો તેમાંથી કારેલાના છોડ થયેલા અને આ નાના નાના કારેલા આવ્યા છે બહુ બધા. ઉપર સુધીના ગયેલા છે ને.
બહુ બધા ઉગ્યા પછી તમે કારેલાનું જ શાક બનાવશે.
તે ત્યાં બી. હા, કારેલાનું શાક બનાવીને તને ખવડાવવાનું છે. અહીંયા તો મોટું છે પણ પાકી ગયેલું એક જ ને, એટલે અહીંયા બી નાનું, પણ તે એને કે ઈયળ ખાઈ ગયેલી લાગે છે ને.
બતાવો.
ને ઈયળ ખાઈ ગયેલી. અહીંયા બી મસ્ત વેલો થઈ ગયેલો છે. દેશીએ ટામેટીના બી નાખેલા, તે ટામેટીને છોડવા આવ્યા છે.
ઘરના ટામેટા.
ગુલાબનું ફૂલ લાગેલું. કપડાં સુકાઈ ગયા છે, તો હવે કપડાં ઘડી કરી નાખીએ. ઠીટીનો આખો દિવસ ડ્રોઈંગ, ઠીટી ડ્રોઈંગ જ કર્યા કરજે, હા ને તું. પછી એક્ઝામમાં બરાબર ને ડ્રોઈંગના માર્ક્સ આવે તારા. આખો દિવસ ડ્રોઈંગ કરે તો દરેક જવા દે, ખબર પડી જાય. તો ગાઈસ, અત્યારે અમે પૂરણપૂરી બનાવતા છે ટેસીના માટે. ટેસીને ખાવાની ઈચ્છા છે. 2-3 દિવસથી તેને ઉલ્લુ બનાવ્યું, આજે બનાવીએ, કાલે બનાવીએ. ફાઇનલી આજે પૂરણપૂરીનો વારો આવ્યો. એ માટે અમે ઘઉંના લોટ બનીને લડ્ડુ બનાવી દીધા છે. ચલો, ઠીટી હેલ્પ કરતી છે મને. ઠીટી સે હાય.
હાય.
અને એ બાજુ દાળ. તો બનાવીને પછી મળીએ. તો ફાઇનલી પૂરણપૂરી બનીને રેડી. કાલે સવારે ટિફિનમાં છોકરા લોકોને આપીશ. અગર અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતે અમને સપોર્ટ આપતા રહેજો. Bye bye.